નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આપ સૌને ન્યૂઝ ઓફ kutch તરફથી મિચ્છામી દુક્કડમ અને ગણેશ ચતુર્થીની શુભકામના. ભચાઉમાં મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી, ભગવાનનું પારણું પધરાવવાનો લાભ પ્રેમિલાબેન નેણસી સાતુંદા પરિવારે લીધો. ભચાઉમાં મનમોહન પાર્શ્વનાથ જિનાલય ખાતે પર્યુષણ પર્વ પ્રસંગે મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજ્ય ચિત્રગૃહના શ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય ચારુનયના શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની પાવન નિશ્રામાં 14 સ્વપ્નની ઉછામણી bhachau જૈન સંઘના પ્રમુખ ધીરજલાલ મહેતાની આગેવાની હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં તમામ 14 સ્વપ્નનો લાભ સંઘજનોએ ઉત્સાહપૂર્વક લીધો હતો. તેમજ આ કાર્યક્રમ દરમિયાન પ્રભુજીના પારણા રાત્રિ જાગરણનો લાભ પ્રેમિલાબેન નેણસીભાઈ સાતુંદા પરિવાર દુધઈ bhachau હસ્તે જયેન્દ્રભાઈ શાહ, મહેશભાઈ શાહ, સનીભાઈ, ભવ્યભાઈ, તીર્થભાઈ, અલ્પેશભાઈ, અક્ષયભાઈ પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો. રાત્રે વાજતે ગાજતે bhachau જૈન સંઘના ટ્રસ્ટી સતીશભાઈ મહેતા, પ્રવીણભાઈ ગાંધી, મહેન્દ્રભાઈ ભણશાલી તેમજ વિવિધ સમાજના આગેવાનો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા, રાજ્યના માજી નાણામંત્રી બાબુલાલ મેઘજીભાઈ શાહ, વિસા ઓસવાળ ચોવીસી મહાજનના પૂર્વ પ્રમુખ લક્ષ્મીચંદભાઈ ચરલા, લખમસીભાઈ ખાખણ નંદુ, જખુભાઈ ગાલા, રવજીભાઈ, મહિલા મોરચા પ્રમુખ રૂપલબેન દેસાઈ તેમજ જૈન યુવક મંડળના પ્રમુખ ધર્મેશભાઈ મહેતા અને મંડળના સભ્યો તેમજ અન્ય સંસ્થાઓના હોદ્દેદારો જોડાયા હતા. મોટી સંખ્યામાં બહેનોની હાજરીમાં પ્રભુજીને લઈને રાત્રિ જાગરણ કરવામાં આવ્યું હતું. રાત્રિ જાગરણમાં ધર્મેશભાઈ મહેતા, મહાસુખભાઈ મોરબિયા, પ્રકાશભાઈ મહેતા, સુરેશભાઈ વોરા, અશોકભાઈ વોરા તથા અરવિંદભાઈ મહેતા, રાજ વોરા, નિશિત વોરા, સચિન વોરા, જૈનમ શાહ અને સંઘના દરેક સભ્યો દ્વારા ભગવાન મહાવીરનું પારણું ઝુલાવીને ઉજવણી કરવામાં આવી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.